અંબુઠા રાડિયા જેવા થાય.
હોય નહીં હે?
હું હોય ને આવ.
આ બે બેનું નામ આશુ આશુ જ છે. એમ કેમ બા પડ્યું નામ તમે? હે બા?
એમ રાતે ભેગા.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો યાર મેં જે કાલ વિડીયો બનાવ્યો હતો તેમાં તમે બધા મારી વાત સમજાય એટલે બધાને thank you special. હમણાંથી અમારે છે ને અહીંયા ગરમી વધતી જાય છે, જેમ બને ને એમ ગરમીનું પ્રમાણ વધતું જાય છે. અને ખેતર તો આપણે ખાલી જ છે. હવે આમાં મારવાના છે કટર ને એવું મારવાનું છે, સાંપડવાનું. આમાં જોવા માંડે. હવે તો ખેતર ખાલી હોય એટલે બધું ખેતરનું કામ એટલું બધું હોય નહીં. હવે તો વરસાદ થાય પછી પણ ઓને આપણે શું કહેવાય કે ખેતર વહેલા ખાલી થઈ ગયા. વરે વરે થોડાક ઓછા શું કહેવાય કે મોડું થાય, પણ ઓણા જરીક વહેલા ખેતર ખાલી થઈ ગયા. કે અમારે અહીં મરચી કરેલી હતી કે મરચીમાં મરચાં એમને પાકી ગયું, પાકી ગયું કે મરચું? હા, હવે ફોકસ છું, ફોકસ વ્યૂ જાય ક્યારેક ક્યારેક મોબાઈલમાં, એટલે ફોકસ થઈ ગયું. મરચી ઉકાઈ ગઈ ને અત્યારે છે ને મારા મમ્મીની કહેતા હા કે કંઈક જવું છે ફૂઈના ઘરે, એટલે અમે કીધું નાસ્તો ને એવું પહેલાં કરી લઈ પછી જાય. પણ લાગી ગઈ છે ભૂખ, કેમ કે સવાર સવારમાં પહેલાં પેટ પૂજા પછી કામ દૂજા. કેમ કે અહીંયા શું કહેવાય ફૂઈના ઘરે હમણાં અહીંયા એટો મારવા આવ્યા હતા ને, ફૂઈને ઓલે જ જવાનું છે નીપ. તો મમ્મીની કીધું ના કહેતા હતા આજ આમ થઈ નેવરા છે તો આજ જાય ફૂઈની ઘરે જવાનું છે આટો મારવા. આજ નાસ્તાને હવે જમી લેવું છે, ભીંડાની કઢી છે, દૂધ, પેલા ચા પી લઈ. ક્યાં જવાના હે બા?
ફૂઈ ને ઓલે નીપ.
નીપ કા કરને કા જાને કા ભૈયા?
હા. <laughs> ના, ફૂઈ ને ભાણકી, મારી ભાણેજ ને ભાણકી નાની છે એટલે બોલાવા જવાનું છે નીપ.
હે બોલાવા જવાનું છે. આશુબેન ચાર થઈ ગયેલા છે.
આપણે તાર થઈ ગયા ને આપણે જવાનું છે ને ફૂઈને વળે કીધું નહીં જી તે જવાનું છે બધાને.
નીપ. હા,
જય માતાજી, જય મા મોંગલ ને નીપ જવાનું છે હવે.
આમ જો મારા પપ્પા એકલા એકલા. હવે ટીવી બેન થઈ ગઈ ભાઈ, હવે ફોનમાં ઝપટ બોલે છે. ટીવી બેન. અમારે જવાનું છે પપ્પાની ગાડી લઈને, કેમ કે આ ગાડીમાં મમ્મીને બહુ કમ્ફર્ટેબલ ન મજા આવે, એટલે આપણે આ ધનનું લઈને જવાનું છે. ધનનું જો આમાં ધનનુંમાં લોક બોક કાંઈ છે નહીં, અહીંયા ઓવરફ્લો ભેગો થઈ જાય, આ બાજુ કોક બંધ કરવાનું પડે પાછો, એટલે મેં હમણાં ચાલુ કર્યો છે. એટલે હું પપ્પાની ગાડી લઈને જવાનું છે, તો અહીંયા હમણાં આટો મારવા જવાનું હતું, કેમ કે ફૂઈને ઘરે જવું છે તો જતા આવીએ. આજ ઘણા ટાઈમથી જવું જવું કરતા, હમણાં કંઈ નેવરા હતા નહીં, ઘરનું કામ હતું એટલે તો આજ જઈ નહીં. હવે જવું જ છે, ભગું જ છે, મોડું થઈ જાય.
જાવું છે તો મોડું થઈ જાય તો.
હે વાહ વાહ, તો ભાગ્ય હવે નીપ જઈ ફૂઈને ઘરે. શું લેવેલા છો હે?
રીંગણા. રીંગણા.
હવે અંદર હપતરા તો
હું તો કપડા લાવી, બીજું કઈ નહીં લાવી.
કપડાં લઈ લીધા અમે આશુબેને રસ્તામાંથી. મારા મમ્મી લાવ્યા છે બકાલો ને એવું.
હા, ફૂઈ.
અંબુઠા રાડિયા જેવા થાય.
હોય નહીં હે?
હું હોય ને આવ.
જો મારા ફોવા છે ને અહીંયા તો બાકી ફૂઈની વૈયા ગયેલા છે ને, અમારે ગયેલા છે ખેતરે વૈયા ગયેલા છે. તો આશુબેન ને આ બે બેનું નામ આશુ આશુ જ છે. એમ કેમ બા પડ્યું નામ તમે? હે બા?
આપણે પેલું પાડ્યું, પછી રામ ફૂઈએ પાડ્યું, મામા ફૂઈને આશ્યું છે.
એક આશુ હતી તો બીજી આશુ નામ પડ્યું.
પછી મામા છોડી નામે આશુ.
હે, ત્રણ આશુ.
હા, ત્રણ નું. મામા ફોઈ કે બામ કઈ ત્રણ ઠેકાણે કા
ચાર ઠેકાણ બરડા
આશુ બેન જો બાવને રંબાડવા મીડ્યા હે. કેટલું આશુ છે?
ચાર.
ચાર આશુ થઈ ગયું.
તો પેલા તો પણ કાળી ફૂઈએ પાડ્યું એની ભૂલ ને.
હવે
પછી વાહે આવડે બધે પાડ્યું એની ભૂલ ને.
કેટલું આશુ આશુ નામ અમારે ભાઈ હંધાઈ શું છે, હંધાઈ ભારુમાં આશુ આશુ નામ વધી ગયેલા છે એવું છે. ભાગું નહીં ઘેર હાંસ પડી જાય તો.
હાથ પડી જાય.
હવે રોટલા બોટલા ખાય, રોટલા બોટલા ખાય.
હે, રોટલા બોટલા તો ના ઘેરે કોણ બનાવશે રોટલા? રોટલા અહીંયા
અહીંથી લેતો જાઉં.
મારા બાપા ઘેરે છે એકલા.
એકલા છે કે તો પછી ત્યાંથી રોટલા ટિફિન બાંધતો જાઉં.
મારે બહુ તો એમ ને કરવું આપણે કઈ.
હા,
ના જઈને રોટલા કરીને ખાઈ લેવું બધા.
તો
ભાગશું
હા, હવે ઘેર જાય.
હાલ પાડી દીધી. હાલો ફવા આવું આટો મારવા.
હા.
Family બહુ બધા બેઠા ઘણી વાર ને હવે ભાગીએ ઘરે. ઘરે પૂગી જાય Family. અત્યારે બનાવી નાખ્યો છે પાછો ચા, કેમ કે મારા પપ્પાને ચા પીવો તો હોય ને એટલે
પીવો તો ખરું.
આશુ બની.
અમે તો પીધે સોડા પીધી, ચા પીધો.
સારું ને બાપા, રહી ગયો હતો લે, તો મારે
હું તો રાત રહી જતી હતી. મહિનો રહેવા નતું લ્યો.
જીવ તો
શું મહિનો રહે?
આ કોઈ મારે કે મહિનો રહે તો વાંધો નહીં એમ કહેતો હતો.
પણ હું જે કામ થાય એ કરવાનું હોય, પછી હું ખોટી બળતરા કરવી?
મેં કીધું રોકાઈ દા, બહાર લઈને બે આપો.
બાજરીની લણે કોઈ રોકાઈ
બાજરી આવા ગરમીનું કામ થાય બાપ?
હા, બહાર લેવરા
ના તો દરિયા કાંઠો છે.
મારથી ન થાય મને.
દરિયા કાંઠો હોય તો હું
હા તો થોડાક દી રહ્યા એમ બાજરીને એવું લણત.
એમ કે ફૂઈને બાયરી ભેગી કરાવવા રોકાઈ
વાહ વાહ.
બાજરી બાજરી કોઈ
દા. કે 500 રૂપિયા દાડી આપે તો એનો એ કામ કરાય.
હા
એ કેટલો તડકો લાગે જાય લણી તો ખબર, બાટલા ચડાવવા પડે તો એ બાજરી લણી હોય તો દાખલ કરવી પડે.
તો હા,
એ મારા બાપા ને
હા, તો તારે ગમે કામ કરે, ગમે ખાય એટલે નિશાની
એ તો પડે જ તે પડે.
અને આપણે પોતું મારી તો કેમ કે પોતા બહુ ન મરાય એમ.
સેવડો ખાય તો યથા નાખવા પડે,
તમને કે બાપા હું ને કઈ કે
એ તો લાદીમાં પડે કોને પપ્પા?
લાદી હોય પડે, તીર દેખાય આમાં.
હા
આમાં શું દેખાય?
પણ એમને હું પોતો મારું તો ખીરાય બહુ, એ પોતા ન મરાય એમ કે. તો એમાં એમ હું કામ કે એમ.
સાફ ન કરાય.
એ મેં સમજો આપણે ચા પી લીધો, બાકી હું કયું કા બનાવ્યા ભૈયા.
મઠો છે મઠો.
આજ તો અમારી ઘરે લાટ લાટ મસ્ત મસ્ત વસ્તુ બની.
હાલો
આમ કેમ છો આજ?
મઠો આશુબેન કે મઠો ખાવો, લેતો હું ગામમાં ગયો.
હે, પૂરી બની, મઠ્ઠો લઈ આવ્યા, આ ઢોકળી, ઢોકળીનું શાક બની ગયું છે, દૂધ ને રોટલા.
રોકડી.
આમ કેટલી બધી વસ્તુ આજ તો. હે જમી લીધું Family. હમણાં છે ને મારા પપ્પા હાટું ફોન લીધો ને તેદુનું કેવું થાય છે ખબર, ટીવી ને જોતા આમાં ગુજરાતી ફિલ્મ આવે, કેમ કે આ ઓલો કનેક્શન છે ને ભાડા વગરનું તો આમાં નથી આવતો, પણ આમાં લાટ પિક્ચર આવે ફોનમાં યુટ્યુબમાં, એટલે જોયા કરે એવું છે કે.
હવે બધે ગુજરાતી ચાલે છે.
મારું ફિલ્મ.
ને અમારે તો અહીંયા ભાભી આવ્યા છે આટો મારવા ઘાસ, એ સોરાને રંબાડે છે, બધી પાલટી નેવરી થઈ ગઈ છે આજ. ભાઈ આવ્યા છે આટો મારવા. કા હા એમ તો કે હે
એના દાદા
હજી ને હજી હા કેતા નથી આવડતું, હજી નાનો છે થોડોક. કા
કેમ?
પાછો આવ્યો તું પાછો?
હા કે કાકાને કે હા હા કે દે કાકાને.
હે હે
ભાઈ બોલતા ને આવડે તો વારો છે કાકા તમારે એમ કહેવાય.
હા હે
હું એમ કહેવાનું, હું કહેવાનું દીકરા?
હવે મને આરીને આવડી જાય બોલતા.
એ મોટો કહેવાય ને નાનો કહેવાય ને. સુપ કીધા કે
<laughs> દાંતે ને કાઢતો આ તો.
દાંતે ને કાઢતો એ એવું નહીં, મોબાઈલ નેટ થાય ને નેટ હમું જોવે
ના હે તો ભાઈ વયો જાત આપણે કે મોબાઈલનો ના ઉપડો.
નહીં હો.
હાલો જાવ જો,
હું તો આમ જાવ એમ કે ને અદલ લે.
હાલો હાલો ભાઈ જાઓ, હાલો ઉપડો ઘરે.
હા એમ કે આ રમવાનું છે કે.
અમારા ભત્રીજો છે, મારા ભાભી આવ્યા છે કે આટો મારવા, તે ભાઈ આવેલા નેવરા થઈ ગયા.
હા હા.
બાકી તો હવે હું તો લાગી જાઉં એડિટિંગ કરવા, કેમ કે એડિટિંગ ને એવું બધું કરવું જોઈએ ને કમ્પ્લીટ, ત્યારે જ મેળ આવશે. બાકી તો યાર આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.